તેઓએ એટલું પાપ કર્યું છે કે ઈશ્વરને ઘણું દુઃખ થયું. તેમણે પૃથ્વી પરના બધા જ લોકોનો નાશ કરવા માટે પૂર મોકલવાનું નક્કી કર્યું. જે બીજા જેવો ન હતો. નૂહે ઈશ્વરને પ્રેમ કર્યો અને તેમની આજ્ઞાનું પાલન કર્યું. ઈશ્વરે નૂહ અને તેના પરિવારને પૂરમાંથી બચાવવાનું નક્કી કર્યું. એ નૂહને ચેતવણી આપી હતી. તેમણે તેને જબરજસ્ત મોટું એવું વહાણ બનાવવાનું કહ્યું, જેની છત નીચી હોય, ત્રણ ડેક હોય, બારી અને દરવાજા હોય. આજ્ઞાનું પાલન કરતા નૂહે તે બાંધ્યું. પ્રકારના બે બે પ્રાણી એકત્રિત કરવા કહ્યું, એક નર, એક નારી. પછી નૂહ, તેનો પરિવાર અને પ્રાણીઓ વહાણમાં ગયા. ઈશ્વરે દરવાજા બંધ કર્યા. ચાલીસ રાત સુધી વરસાદ પડ્યો. આકાશમાંથી પાણી પડ્યું અને મહાસાગરો અને સરોવરોમાંથી પાણી બહાર વહી નીકળ્યા. પૂરના પાણીમાં ઊંચા ઊંચા પર્વતો પણ ડૂબી ગયા. નૂહ, તેનો પરિવાર અને તમામ પ્રાણીઓ પૂરના પાણી પર તરતા વહાણમાં સલામત હતા. ઈશ્વર નૂહ વિશે ભૂલી ગયા ન હતા, એક ક્ષણ માટે પણ નહીં. પાણી નીચે ઉતાર્યા. વહાણ આરારાટ પર્વત પર થંભી ગયું. નૂહે એક કબૂતર બહાર મોકલ્યું. જ્યારે તે પાછું ફર્યું નહીં, ત્યારે તેણે જાણ્યું કે તે સલામત છે. ગઈ ત્યારે ઈશ્વરે તેમને બહાર નીકળવાનું કહ્યું. હવે ફરી કદી પૃથ્વી પર આવું ભયંકર પૂર નહીં લાવે તેના વચન તરીકે તેમણે આકાશમાં મેઘધનુષ્ય મૂકી દીધું. તેમના માટે બનાવેલા સુંદર બગીચામાં રહેતા હતા. પરંતુ શૈતાન એક ચાલાક સર્પ બનીને આવ્યો અને આદમ અને હવાને લલચાવ્યા. ન ખાવું? સર્પે હવાને પૂછ્યું. ફક્ત વચ્ચે આવેલું ઝાડ તેનું ફળ, હવાએ જવાબ આપ્યો. જો અમે તેમાંથી ખાઈશું તો અમે મરી જઈશું. તમે એ ઝાડ પરથી ના ખાઓ એવી ઈશ્વરની ઈચ્છાનું એક કારણ છે. જો તમે તેમ કરશો તો તમે તેમના જેવા થશો. તમે બધું જ જાણી શકશો જે તે પોતે જાણે છે. પહેલા આદમને થોડુંક આપ્યું, તેણે પણ ખાધું અને એ જ વખતે તેઓ એવી વાતો જાણતા થયા જે તેઓ પહેલા ક્યારેય જાણતા ન હતા. તેઓએ પોતાને ઢાંકવા માટે પાંદડા સીવીને પહેરી લીધા. તેઓને પહેલા ક્યારેય ડર કે શરમનો અનુભવ થયો નહોતો, તેથી તેઓ જાણતા હતા કે કંઈક ખોટું છે. હવા, અમે સંતાઈ ગયા છીએ, આદમે કહ્યું. અમે નગ્ન છીએ. તમે એ જાણ્યું કારણ કે તમે એ વૃક્ષ પરથી ફળ ખાધું, ઈશ્વરે દુઃખી થતા કહ્યું. પછી આદમે હવાને દોષી ઠેરવી અને હવાએ સર્પને દોષી ઠેરવ્યો. તું પેટે ચાલશે, એક સ્ત્રીજન્ય બાળક તને હરાવશે. હવા, બાળકને જન્મ આપવો ખૂબ જ પીડાદાયક થશે. આદમ, અનાજ ઉગાડવું મુશ્કેલ થશે.
કપડાં બનાવ્યા અને તેમને બગીચાની બહાર હાંકી દીધા. તેમણે ત્યાં અગ્નિરૂપી તલવાર સાથે એક દેવદૂત મૂક્યો, જેથી તેઓ પાછા આવી શક્યા નહીં. કહ્યું કે અજવાળું થાવ. તેમણે અજવાળાને દિવસ અને અંધકારને રાત કહી છે. પહેલો દિવસ થયો. પૂરી જમીન દેખાઈ. તેમણે જમીનને ભૂમિ અને પાણીને સમુદ્ર કહ્યો. એના જેવા છોડ, અનાજ અને ઝાડ બનાવે છે. તેમણે દિવસ માટે સૂર્ય, રાત માટે ચંદ્ર અને બધા તારા બનાવ્યા. ચોથો દિવસ થયો. ઈશા તેમણે ખેતરના પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ અને એવા પ્રાણીઓ બનાવ્યા જે જમીન પર સરકીને ચાલે. ફક્ત એક બીજી વસ્તુ બનાવવાની છે, ઈશ્વરે કહ્યું. સૌથી વિશેષ વસ્તુ. પ્રમાણે ઈશ્વરે પુરુષ અને સ્ત્રી બનાવ્યા. તેમણે કહ્યું, બાળકો, માછલી, પક્ષીઓ અને પ્રાણીઓની સંભાળ રાખો. છઠ્ઠો દિવસ થયો. પર નજર નાખી. તે ખૂબ સારું છે, તેમણે કહ્યું. તેથી સાતમા દિવસે તેમણે આરામ કર્યો અને તે દિવસને વિશેષ બનાવ્યો. સાતમો દિવસ થયો.